એક પતિ તેની પત્નીને છેલ્લા 5 કલાકથી શોધી રહ્યો હતો. પત્નીની ક્યાંય ભાળ ન મળી. આખરે તે તેના ખેતર બાજુ ગયો અને દૂરથી જોયું તો ત્યાં ધુમાડો નીકળી રહ્યો હતો અને નજીક જઈને જોયું તો પત્નીની લાશ સળગી રહી હતી અને પત્નીના હાથમાં આવ્યું તો ખાલી સળગતું હાડપિંજર અને એક ખોપડી. આ સનસનીખેજ ઘટના રાજસ્થાનમાં આવેલા ડુંગરપુર જિલ્લાના આસપુર વિસ્તારની છે, જ્યાં વહેલી સવારે 4 વાગે એક પત્ની ઘરેથી નીકળી ગઈ. પછી ઘરે પાછી ન ફરતા પરિજનોએ શોધખોળ શરૂ કરી, પરંતુ ક્યાંય મળી નહીં. પિયરમાં તપાસ કરી તો પત્ની ત્યાં પણ નહોતી ગઈ. બાદમાં તેનો પતિ ખેતરમાં ગયો અને દૂરથી જોયું તો ત્યાં ધુમાડો નીકળી રહ્યો હતો. પતિ તરત જ ત્યાં પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો એક લાશ સળગી રહી હતી અને ત્યાં ખોપડી પડી હતી અને સળગતું હાડપિંજર હતું. પછી તેની નજર મંગલસૂત્ર પર પડી, ત્યારે ખબર પડી કે આ ખોપડી અને સળગતું હાડપિંજર તેની જ પત્નીનું છે. આની જાણ વાયુ વેગે આખા ગામમાં થઈ ગઈ અને ગણતરીના સમયે પોલીસ અને એફએસએલની ટીમ પણ આવી પહોંચી.
मौके पर गए, वहां जाकर के घटनास्थल का निरीक्षण किया और एफएसएल टीम को बुला करके मौके का निरीक्षण करवाया गया और जो खोपड़ी थी उसके पास में जो गले में एक मंगलसूत्र था, उसकी पहचान धनजी ने अपनी पत्नी के मंगलसूत्र के रूप में करी। इस प्रकार से उसकी पहचान की गई। पोस्टमार्टम यहाँ बोर्ड से करवाया जा रहा है।
જ્યાં બોડી સળગી રહી હતી ત્યાંથી થોડે દૂર પત્નીનું પર્સ મળ્યું, જેમાં 500 રૂપિયા હતા. પોલીસે આ તમામ પુરાવા એકત્ર કર્યા છે અને આ કેસ હત્યા છે કે આત્મહત્યા તે દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.